ખૂબ ભવ્યતાથી અને દર વખતે ધામધૂમથી ગણેશ ઉત્સવ ચંપકનગર વિસ્તારમાં ચંપકનગર મિત્ર મંડળના લોકો મુકેશભાઈ રાદડિયા અને એમની ટીમ દર વખતની જેમ આ વખતે પણ રંગે ચંગે ભવ્ય ગણેશ ઉત્સવનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ગણેશની આરતી ઉતારવાનો કાર્યક્રમ મને પ્રાપ્ત થયો છે. મારી જાતને ધન્યતા અનુભવું છું અને લોકોમાં પણ ખૂબ ઉત્સાહ દેખાઈ આવ્યો છે. ગણેશ એ હિન્દુ સમાજની એકતાનું પ્રતીક છે. કોઈ પણ જાતિ, કોઈ પણ વર્ણના લોક ગણેશને પહેલા રાખે છે હંમેશા. ગમે તે સંપ્રદાયમાં માનતો હોય પણ પહેલા લખે શ્રી ગણેશાય નમઃ, પછી જ સારા કામો શરૂ થાય. એટલે ગણેશ એ આપણી બધાની એકતાનું પ્રતીક છે. અને લોકમાન્ય તિલકે આ ગણેશ ઉત્સવ ઉજવવાનું મૂળ કારણ કે દેશના હિન્દુઓ એક થાય અને જે કાંઈ આપણા ઉપર સંસ્કૃતિ, રાષ્ટ્ર ઉપર આવેલી આપત્તિ સામે એક થઈને લડે એટલા માટે એનો પ્રારંભ કરાવ્યો હતો. અને આજે પહેલાં તો ખાલી મહારાષ્ટ્ર પૂરતો વિષય હતો, હવે સમગ્ર દેશમાં ગલીએ ગલીએ ગણેશ મહોત્સવ ઉજવાય છે અને ભગવાન ગણેશની કૃપા આપણા બધા ઉપર હંમેશા વરસે તેવી ભગવાનને પ્રાર્થના.
ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવનું આ 16મું વર્ષ છે અને સતત 16મા વર્ષથી અમે નવું નવું દર વખતે કરતા જઈએ છીએ. મુંબઈથી સ્પેશિયલ મૂર્તિકારો આવી અને લાલબાગના રાજાની સેમ કોપી જેવી જ મૂર્તિ બનાવે છે. વોટરપ્રૂફ ડોમ છે 60 બાય 120નો અને અદ્ભુત સેટ બનાવ્યો છે. દર વખતે નવા નવા સેટ બનાવી છે અને રોશની પણ 1-1.5 કિલોમીટર જેટલી લાંબી હોય છે અમારે. અને ભાવિ ભક્તો તો રોજના 50-60 હજાર આવે જ છે સાંજે 6થી 12 સુધીમાં. અને અવનવી લાડુની ફ્લેવરના દરરોજ જુદી જુદી પ્રસાદી આપીએ છીએ. 12 કરોડનો વીમો છે અને વ્યવસ્થામાં અમે ઓલા અગ્નિશામક બધા શસ્ત્રો રાખ્યા છે, કાંઈ દુર્ઘટના ન બને એની ફૂલ તકેદારી રાખી છે અને ભાવિ ભક્તો નિરાતે દર્શન કરી શકે એવું બધું આયોજન છે અમારું.
મગનભાઈ પીપળિયા, ચંપકનગર સાર્વજનિક ગણેશ ઉત્સવ. આજના અત્યારે દસેક હજાર માણસો તો આવી જ જાય છે. આરતી ટાણે 4-5 હજાર આવે છે, પછી ચાલુ જ રહે પ્રવાહ 1, 12:30, 1 સુધી. હા, એ દર વર્ષે આવે છે. મુખ્ય પ્રધાન નહોતા ત્યારે આવતા અને મુખ્ય પ્રધાન થયા પછી આવે જ છે. એનો ક્રમ એને જાળવો છે. વિસર્જન 17 તારીખે અને સેફ્ટી વાળું વિસર્જન અમે કોર્પોરેશન વાળા કરાવે છે, ફાયર બ્રિગેડની ટીમ.